સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે તાજેતરમાં જ ધ્રાંગધ્રા રોટરી ક્લબ ઓફ વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ટીમની રચના કરવામાં આવી, જેમાં પ્રમુખ ગોપાલભાઈ મહેતા તથા સેક્રેટરી કૌશલભાઈ વોરાની વરણી કરવામાં આવી. તેમજ ઇન્ટરનેશનલ ઓફિસર તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાની અધ્યક્ષતા સ્થાને શપથવિધિ કાર્યક્રમ યોજાયો હતો. રોટરી ક્લબ વિવિધ વિસ્તારોમાં વિવિધ સેવાકીય કાર્યો વર્ષોથી કરી રહ્યું છે, ત્યારે ધ્રાંગધ્રા રોટરી ક્લબ છેલ્લા સડસઠ વર્ષોથી સમાજને ઉપયોગી થાય એવા અનેક કાર્ય કરે છે અને નવનિયુક્ત પ્રમુખ અને સેક્રેટરીની વરણી થતાં ધ્રાંગધ્રા ખાતે રોટરી ક્લબનો સડસઠમો ઇન્સ્ટોલેશન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રોટરી ક્લબના મેમ્બરો, વિવિધ સામાજિક સંસ્થાના આગેવાનો, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રોટરી ક્લબ દ્વારા જણાવાયું હતું કે આગામી એક વર્ષમાં રોટરી ક્લબ સ્વસ્થ ધ્રાંગધ્રા, સ્વચ્છ ધ્રાંગધ્રા અને શિક્ષિત ધ્રાંગધ્રાના ઉદ્દેશ્ય સાથે ધ્રાંગધ્રા નગરપાલિકા, ધ્રાંગધ્રા તાલુકા પંચાયત તેમજ બીજેપી અને વિવિધ સેવાકીય સંસ્થાઓ સાથે જોડાઈને ધ્રાંગધ્રાને વધુમાં વધુ વિકાસ તરફ લઈ જવા અને સમાજ ઉપયોગી કાર્ય કરવા સતત પ્રયત્ન કરશે. આ કાર્યમાં પ્રજાને પણ સહભાગી થવા માટે અપીલ કરાઈ હતી. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહેલ પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાએ જણાવ્યું હતું કે રોટરી ક્લબ ઓફ ધ્રાંગધ્રા વર્ષોથી સફળતાપૂર્વક મેડિકલ, શિક્ષણ તેમજ સ્વચ્છતાને લગતા અનેકવિધ કાર્યક્રમ સહિત સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યું છે.
Rotarian Tushar Shah, District Governor, District thirty sixty. District thirty સિક્સટીમાં સો ક્લબો છે અને જે સંજાણથી શરૂ થઈ અને સાઉથ GUJARAT માં અને સેન્ટ્રલમાં AHEMEDABAD સુધી અને આખું સૌરાષ્ટ્ર અને નોર્ધન મહારાષ્ટ્ર, સુરતથી લઈને દુરિયા સુધીનો ભાગ આવેલો છે. અને આજે ધાંગધ્રામાં રોટરી ક્લબ ઓફ ધાંગધ્રાનો sixty six charter day celebration હતું. ચાર્ટર ડે એટલે સ્થાપના દિવસ. અને વર્ષ પચીસ છવ્વીસના નવા પ્રેસિડેન્ટનો પદગ્રહણ સમારોહ હતો અને નવા પ્રેસિડેન્ટ ગોપાલભાઈને હું નવા વર્ષ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એમને કહીશ કે સમાજ ઉપયોગી કામ કરે અને ક્લબને વધુ મજબૂત કરે અને એક સરસ સમાજની રચનામાં જે રોટરીનું મિશન છે કે we do better for world, એવા બેટર વર્લ્ડ માટે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે એ દિશામાં કામ કરે અને એક સરસ સમાજની રચનામાં એમનું યોગદાન આપે. Thank you.
હું રોટરી ક્લબથી ધાંગધ્રાથી આનંદ મહર્ષિ, પ્રેસિડેન્ટ. આજે અમારું સિક્સટી સિક્સ યર્સનું ચાર્ટર ડે, જે સ્થાપના દિવસ છે, આજે સેલિબ્રેટ થયો છે. છેલ્લા છાસઠ વર્ષથી રોટરી ધાંગધ્રામાં કાર્યરત છે અને ઘણા બધા સેવાકીય કાર્ય કરી રહ્યા છે. તો અમે બી એ જ રસ્તા ઉપર આવીને જે જૂના કાર્યો છે એને આગળ વધારી રહ્યા છીએ અને સમાજ ઉપયોગી કાર્ય, જે ધાંગધ્રાને સુખી, સંપન્ન અને ગ્રીન બનાવે અને ધાંગધ્રા આગળ વધે એવું સમૃદ્ધ કાર્ય અમે કરી રહ્યા છીએ અને લોકોને એજ્યુકેશન, હેલ્થ અને ઘણા બધા સેક્ટરમાં અમે સહાય કરી રહ્યા છીએ. આવતા વર્ષોમાં બી આ કાર્ય અમે કરતા રહીએ છીએ. ધન્યવાદ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.